Hello દર્શક મિત્રો, હું doctor R G Patel, I V F specialist, Sunflower Hospital, Ahmedabad. વંધ્યત્વ આજે વધતું જાય છે. એક વર્ષ પુરુષ અને સ્ત્રી લગ્ન કર્યા પછી રહે અને પ્રેગ્નન્સીનું પ્લાનિંગ કરવું હોય ત્યારે કોઈ સાધન ન વાપરે અને જો એક વર્ષ પછી એને પ્રેગ્નન્સી ના રહે તો આપણે એને વંધ્યત્વ કહેતા હોઈએ છીએ. વંધ્યત્વ થવાના કારણોમાં એક તો ગર્ભાશયનો પ્રોબ્લેમ હોય, અંદરની દિવાલનો પ્રોબ્લેમ હોય, ફેલોપિયન ટ્યુબ બ્લોક હોવી, અંડાશય પીસીઓડી હોય, એન્ડોમેટ્રિયોસિસ હોય અથવા અંડાશયનું કાર્ય ઓછું હોવું અથવા પુરુષમાં ખામી હોવી, ઇન્ફેક્શનના કારણો હોય છે. પણ આજે જાણીએ છીએ કે આ વંધ્યત્વ વધતું જાય છે, કેમ કે લોકો પ્રેગ્નન્સીનું પ્લાનિંગ લેટ કરે છે, લેટ મેરેજ કરે છે, એડિક્શન, આલ્કોહોલ, સ્મોકિંગ, ક્યારેક ડ્રગ પણ હોય છે, lack of exercise, modern lifestyle, fast food, આ બધા એના કારણો છે. અમારી સનફ્લાવરમાં આનું ચોક્કસ નિદાન કરવા માટે સોનોગ્રાફી જેવી કે three D four D sonography થાય છે. પુરુષ સ્ત્રી પુરુષ માટે આપણે સિમેન એક્ઝામિનેશન કરતા હોય છે, જરૂરી બ્લડ ટેસ્ટ કરીએ છીએ, હોર્મોન ટેસ્ટ કરીએ છીએ અને ટ્રીટમેન્ટ માટે આઈયુઆઈ અથવા આઈવીએફની ફેસિલિટી અવેલેબલ છે અને ખૂબ જ સારા સફળતાથી એની ટ્રીટમેન્ટ થાય છે અને લેટેસ્ટ ટેકનોલોજી જેવી કે પીજીટી એ અને માઇક્રોટેસે પણ ફેસિલિટી અવેલેબલ છે. તો દર્શક મિત્રો, આના માટે તમે મૂંઝાશો નહીં, સનફ્લાવરમાં આવો અને તમારી ચિંતા દૂર કરો અને આપણે સરળતાથી એની ટ્રીટમેન્ટ કરીશું તો ચોક્કસ આપણું કેસ સક્સેસ થઈ જશે. Thank you very much.